રાજ્યમાં 5 દિવસ મેઘો મુશળધાર વરસ્યો છે, પણ હવે જાણે બ્રેક લગાવી દીધી હોય એવું લાગી રહ્યું છે. એ છતાં હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 7 દિવસ વરસાદ વરસશે. આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ થઈ હતી. આજે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ હતી, પણ દક્ષિણ ગુજરાતને છોડીને આખા રાજ્યમાં ક્યાંય પણ અતિભારે વરસાદ વરસ્યો નથી. એ છતાં આગાહી થઈ છે ત્યારે હવામાન વિભાગનું શું કહેવું છે, સૌથી પહેલા એ સાંભળી લઈએ.
और जो थंडरस्टॉर्म वार्निंग है, पहले ही बोला है, 2 से 6 जुलाई तक थंडरस्टॉर्म विथ लाइटनिंग का भी वार्निंग येलो वार्निंग के साथ दिया गया है सारे डिस्ट्रिक्ट में गुजरात के तरफ की। और जो फिशरमैन वार्निंग है, अगले 5 दिन तक squally weather, high wave, high sea with waves, इसमें अगले 5 दिन के लिए दिया गया है, 2 जुलाई से लेकर आपका 6 जुलाई तक। इसमें जो विंड स्पीड रहेगा उसमें 40 टू 50 किलोमीटर प्रति घंटा और 60 किलोमीटर प्रति घंटा गस्टिंग के साथ रहेगा। इसलिए फिशरमैन भाई को समुद्र जाने के लिए मना है।
ત્યારે હવામાન વિભાગે આપેલી આગાહીને આજની અને આવતીકાલના દિવસમાં શું રહેશે પરિસ્થિતિ અને આપણે ગુજરાતના નકશા ઉપર ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. આજની જ વાત કરવામાં આવે તો આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી અને વલસાડ આ એ જિલ્લાઓ છે કે જ્યાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો હતો, જેમાંથી કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો છે. હજી એટલો વરસાદ નથી વરસ્યો, એ છતાં આજે અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ અને બનાસકાંઠા એ જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પણ આ તરફ વાત કરવામાં આવે તો તાપી, ડાંગ, નવસારી અને છૂટો છવાયો ક્યાંક સુરત અને ત્યારબાદ વલસાડ, બસ આ જ જિલ્લાઓ હતા કે જ્યાં આજે થોડો વરસાદ જોવા મળ્યો છે. બાકી જિલ્લાઓમાં છૂટો છવાયો ઝરમર વરસાદ ક્યાંક વરસી ગયો 5-10 મિનિટ માટે, તો પણ નવાઈની વાત કહી શકાય એવી પરિસ્થિતિનું આજે નિર્માણ થયું છે. આવતીકાલે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અથવા તો હવામાન વિભાગે શું આપી છે આગાહી, એના ઉપર હવે નજર કરી લઈએ તો આવતીકાલે કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી અને ભાવનગર આ એ જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે ઓરેન્જ એલર્ટ કયા જિલ્લાઓમાં આપવામાં આવ્યું છે તો સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, બસ આ 3 જિલ્લાઓ છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી આખો વિસ્તાર કે જેમાં અમદાવાદ પણ આવી જાય છે, જ્યાં હાલ હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વરસાદ નહીં વરસે અથવા તો ઓછો વરસશે, ઝરમર વરસાદ ક્યાંક છૂટો છવાયો વરસી શકે છે. ઠીક છે, હાલ હવામાન વિભાગે આપેલી આ આગાહી પ્રમાણે આટલા એ જિલ્લાઓ છે કે જેમાં સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એ જિલ્લાઓએ હાલ ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. બીજી તરફ જે માછીમારો દરિયો ખેડવા માટે જતા હોય છે, ખાસ કરીને નવસારી, વલસાડ, સુરત, ભાવનગર, અમરેલી, એટલે આ જે જિલ્લાઓ છે, જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે, એ જિલ્લાઓમાં રહેતા વસતા માછીમારોને હાલ દરિયો ન ખેડવા માટે પણ હવામાન વિભાગે સૂચન કર્યું છે.